બાવળા તાલુકાના મેમર ગામખાતે ગ્રોથપાથ પેટ્રોચેમ પ્રાઈવેટ લિમીટેડ ઇ થાનોલ નામની કંપની બનતા ખેડૂતોનો પાક નિષ્ફળ. મેમર ગામના ખેડૂતનો આક્ષેપ છે કે અમારા ખેતરમાં કંપનીનું પાણી કાઢવાથી ડાંગર અને જુવારનો પાક નિષ્ફળ ગયો છે, કંપનીના કેમિકલવાળા પાણી છોડવાને કારણે. Story report by Mahendra Makwana.
સાહેબોએ કીધું હતું કે તમને વળતર અમે દઈ દઈશું, પણ આ ના આ ના કરતાં બે મહિના થઈ જાય પણ મને કંઈ દેતા નથી. આજ આવા કાલ આવો, આજ આવી કાલ આવીને મને આપતા કંઈ નથી, ખાલી બાના બતાવે.
સાહેબનું નામ શું હતું?
સાહેબનું નામ વિવેકભાઈ.
ફરીથી બોલો મૂકો ભાઈ.
નકર પાણી મારું નિકાસ ત્યાંથી જતો હતો, આ કંપની બનતા પાણી બધું મારા ખેતરમાં ભરી જાય છે અને એ કંપનીનું પાણી આવતા મારે નુકસાન થાય છે.
કેટલું નુકસાન થયું છે?
નુકસાન મારા જાત લગભગ દર સાલ પચાસ સાઠ હજારની થતી હતી અને ડાંગર ત્રણસો મણ જેવી થતી હતી.
ટોટલ કેટલું, બે લાખ જેટલી નુકસાની ખરી?
આ બે લાખ જેટલી નુકસાની કરી.
બોલો,
મેરે દિનેશભાઈ ભીખાભાઈ, ગામ મેમર ના રહેવાસી. કંપની આ થવા લાયક જેનું પાણી હતું, જે પાણી મારા ખેતરમાં આવતા મારા ઝાડનું ડાંગરનું નુકસાન થયું છે.
કેટલું નુકસાન થયું?
કેટલું નુકસાન? મારે લગભગ પચાસ સાઠ હજારની જાર થતી હતી અને ત્રણસો મણ મારે ડાંગર થતી હતી દર સાલ. અને વણ આ કંપની બનવા હોવા છતાં, એમને પુરાણ કરવા હોવા છતાં મારામાં પાણી આવ્યું તો પાણી તે મારામાં આવતા મારે નુકસાન થયું.
એટલે આમ આશરે કેટલા કેટલા વીઘામાં અને કેટલા પૈસા
છ વીઘામાં ડાંગર છે અને બે વીઘામાં જાર છે.
કેટલા પૈસાનું નુકસાન?
છ પચાસ સાઠ હજારની જાર થતી હતી મારા દર સાલ અને ત્રણસો મણ ડાંગર થતી હતી.
ટોટલ બે લાખ.
સાહેબોએ કીધું હતું કે તમને વળતર અમે દઈ દઈશું, પણ આ ના આ ના કરતાં બે મહિના થઈ જાય પણ મને કંઈ દેતા નથી. આજ આવા કાલ આવો, આજ આવી કાલ આવીને મને આપતા કંઈ નથી, ખાલી બાના બતાવે.
સાહેબનું નામ શું હતું?
સાહેબનું નામ વિવેકભાઈ.
ફરીથી બોલો મૂકો ભાઈ.
નકર પાણી મારું નિકાસ ત્યાંથી જતો હતો, આ કંપની બનતા પાણી બધું મારા ખેતરમાં ભરી જાય છે.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.